ઉત્તરાખંડના હલ્દવાનીમાં ગુરુવારે ગેરકાયદેસર રીતે બનેલી મસ્જિદ અને મદ્રસાને તોડી પાડ્યા બાદ ફાટી નીકળેલી હિંસામાં પાંચ લોકો માર્યા ગયા હતા અને સોથી વધુ પોલીસ કર્મીઓ ઘાયલ થયા હતા. મસ્જિદો અને મદ્રસાને તોડી પાડવામાં આવતા ગુસ્સે ભરાયેલા ટોળાએ નાસભાગ મચાવી હતી અને પોલીસ, મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ અને પત્રકારો પર પથ્થરમારો કર્યો હતો અને પેટ્રોલ બોમ્બ પણ ફેંક્યા હતા. અનેક વાહનોને પણ આગ ચાંપી દેવામાં આવી હતી. પરિસ્થિતિ પર કાબુ બહાર થઈ જતા ગુરુવાર રાતથી જ બાણભૂલપુરામાં કર્ફ્યુ લાદી દેવામાં આવ્યો હતો. રાજ્યના એડીજી કાયદો અને વ્યવસ્થા એપી અંશુમને કહ્યું કે હલ્દવાનીમાં સ્થિતિ સામાન્ય છે, કર્ફ્યુ હટાવી લેવામાં આવ્યો છે. બનભૂલપુરામાં કર્ફ્યુ ચાલુ છે. ત્રણ એફઆઈઆર નોંધવામાં આવી છે અને પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજની તપાસ ચાલી રહી છે. પાંચ લોકો મૃત્યુ પામ્યા છે અને ત્રણ ગંભીર રીતે ઘાયલ થયા છે. કેટલાય પોલીસ અધિકારીઓ પણ ઘાયલ થયા છે.